હવે કરો.
મારું નામ મુસ્તફા સિદ્દીકી છે, ટેરેટરી રાજકોટ. હું અત્યારે એક ખેડૂત ભાઈની વાડીએ આવ્યો છું. આ ખેડૂત ભાઈએ Biostadt ઇન્ડિયા લિમિટેડ કંપનીનો અમેઝ x ખાતરનો ઉપયોગ કર્યો છે, તો એનો અભિપ્રાય લઈએ. શું નામ છે ભાઈ તમારું આખું?
મારું નામ શેરસિયા ઇરફાન અબ્દુલ રહીમ, ગામ લાલપર, વાંકાનેર, જિલ્લો મોરબી.
ગામ, તાલુકો, જિલ્લો, તમારો ફોન નંબર?
છન્નું બે પિસ્તાલીસ નેવ્યાસી એકસો પંદર.
તો અમેઝ x ખાતરનો ઉપયોગ કર્યા પછી તમને કેવું પરિણામ મળ્યું કપાસમાં?
બહુ સરસ, બહુ સારું પરિણામ મળ્યું છે. મેં ઉપયોગ કર્યા પછી એનો વિકાસ વૃદ્ધિ સારું છે, ફૂટમાં સારું છે, એને વ્હાઇટને
બરાબર. ને ફૂટ ને કેવી થઈ તમારે આ ખાતર નાખ્યા પછી?
ખાતર નાખ્યા પછી જ સારી ફૂટને એ બધું છે.
તો બીજા ખેડૂત ભાઈઓને શું કહેશો કે અમેઝ x ખાતરનો ઉપયોગ કર્યા જેવો છે?
બહુ કર્યા જેવું છે. હું બીજા ખેડૂત ભાઈઓને પણ અભિપ્રાય આપું છું કે આ ખાતરનો ઉપયોગ કરો, જે હોય તે અડધામાં કરો, અડધામાં પછી કરો, પણ તમે રિઝલ્ટ જોઈને પણ સારું રિઝલ્ટ છે, પણ કરો ઉપયોગ.